જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. અને ભાઈ જો આવી રીતના અત્યારે બધો કપાસમાં જુઓ, સાવ એકદમ ઝીંડવા બધા ખરાબ થઈ ગયા છે. અને આજે ઝાકળ પણ એટલો પડ્યો છે, જુઓ તમે, બહુ ઝાકળ છે. હવે ઝાકળ પડે એટલે કપાસ છે ને રાતા થવા માંડે. અમારે તળાજા તાલુકાનું જૂની કામરોલ ગામ છે, એમાં નવ્વાણું ટકા છે ને કપાસ બધાને બગડવા માંડ્યા છે. હવે અત્યારે સારા છે અને પાંચ દસ ટકા સારા છે, બાકી બધા એને ખરાબ થવા લાગ્યા છે. જો લાલ થઈ જાય છે. આવી રીતના છે કપાસ અત્યારે તો સારો જ છે. અત્યારે આવડો કપાસ, આવું દસ વીઘાનો કપાસ એ સારો છે. એની બાજુમાં જો પાછળ તમને દેખાડું આ કપાસ, આ કપાસ બગડી ગયો. આનાથી દસ દિવસ પાછળ છે તોય બગડી ગયો છે, પાસ્તર છે તોય, કારણ કે આપણે દેશી ખાતરને એવું કાંઈ ભરતા નથી અત્યારે. દેશી ખાતરને એવું ભરતા હોય તો કપાસ સારો રહેશે.